વડોદરાના સંગમ હરણી રોડ પર આવેલા વૃંદાવન ટાઉનશીપમાં નગ્ન હથિયારનું પ્રદર્શન. નમસ્કાર દર્શક મિત્રો, શિખર ભારત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરે સમાચારમાં તો શહેરના સંગમ રોડ પર આવેલી વૃંદાવન ટાઉનશીપમાં એક યુવક પર તલવાર વડે હુમલો કરાયો હતો. જો કે યુવક નાસી જતા તેનો જીવ બચ્યો હતો. ત્યારે ખુલ્લી તલવાર લઈ વિસ્તારમાં ખોફ ઊભો કરનાર અસામાજિક તત્વો સીસીટીવી કેમેરામાં કેદ થયા હતા. વડોદરા શહેરમાં ફરી એક વખત ગુનાખોરી વધવા માંડી છે. પોલીસે ગુજસી ટોકના કાયદા હેઠળ કેટલાક માથાભારે તત્વોને ડામવા દમ દેખાડ્યો હતો. જો કે તે બાદ હવે ફરી એક વખત શહેરમાં કેટલાક અસામાજિક તત્વો જે તે વિસ્તારમાં પોતાની ધાક જમાવવા માટે જાહેરમાં હથિયારો લઈ પોલીસને પડકાર ફેંકી રહ્યા છે. ત્યારે આવી જ એક ઘટના કારેલીબાગ સંગમ તરફ જતા માર્ગે આવેલી વૃંદાવન ટાઉનશીપમાં બની છે, જેમાં અસામાજિક તત્વોની ટોળકી પૈકી એક શખ્સ ખુલ્લી તલવાર લઈ ટાઉનશીપમાં એક યુવક પર તલવાર વીંચતો કેમેરામાં કેદ થયો છે. સાથે જ એક મોપેડ પર અન્ય બે શખ્સો આવતા તેની આગળ તલવાર મૂકી દેવામાં આવે છે, જ્યારે તલવાર વડે કરાયેલા હુમલામાં યુવક જીવ બચાવતો નાસી છૂટ્યો હતો. આ સમગ્ર ઘટના ટાઉનશીપમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. કોઈ જૂની અદાવતે એક ચોક્કસ ટોળાએ બીજા યુવકને બાનમાં લઈ તલવાર વડે હુમલો કરાયો હોવાની પ્રાથમિક માહિતી મળી હતી. ત્યારે બનાવની ગંભીરતા જોતા વારસિયા પોલીસે સીસીટીવી ફૂટેજને આધારે અસામાજિક તત્વોને ઝડપી પાડવા ચક્રો ગતિમાન.